આપણા rajkot શહેરના હાર્દ સમા એટલે કે આ yagnik roadમાં આવેલો sarveshvar chowk, જેની દુર્ઘટનાને 2 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, જે બાદ તંત્ર દ્વારા આ હોકળાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આસપાસ કહીએ તો નવેમ્બરમાં શરૂ કરવામાં આવ્યું હતું અને જુલાઈ આસપાસ જે આખું કામ છે તેને પૂર્ણ કરવાની તંત્રએ જવાબદારી લીધી હતી. મને લાગે છે કે આપણા rajkotના તંત્ર મુજબ આ ખાડો ખોદવો એ પણ તો એક પ્રોગ્રેસ જ કહેવાય ને. ધીરે ધીરે આ કામ જોતા મને એવું લાગે છે કે આ ખાડામાંથી એક નવું જ ટુરિસ્ટ સ્પોટ બની શકે છે, સર્વેશ્વર વોકળા ડેસ્ટિનેશન, જેમાં ટિકિટ લઈને લોકો આ કામગીરી જોવા આવશે. અને આજે છે 2 જુલાઈ 2025, ત્યારે આપણે આની સ્થિતિ વિશે એક નજર કરવા માટે આવ્યા છીએ. 7 જુલાઈના તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ કામગીરી પૂર્ણ Deadline આપણે કહીએ તે Deadline આપવામાં આવી હતી, પરંતુ જ્યારે અમારી ટીમ અહીં પહોંચી અને જોયું ત્યારે કોઈ હિસાબે એવું લાગી નથી રહ્યું કે આ કામ, હોકળાનું કામ જે છે તે 7 જુલાઈએ પૂરું થઈ શકે. આ કામગીરીને જોતા એવું લાગી રહ્યું છે કે કમસે કમ મારા અંદાજ મુજબ આ કામગીરીને પૂર્ણ થતાં હજુ પણ 6 મહિના આરામથી નીકળી જશે. તો આપણે એમ કહી શકીએ કે આ વોકળાની જે કામગીરી છે તે ગોકળ ગાયની જે સ્પીડ હોય તેવી રીતે ચાલી રહી છે. આમાં કોઈ પણ જાતનું પ્રોગ્રેસ મને અહીં દેખાતું નથી અને કોઈ પણ જાતનું કામ હજુ પણ આગળ વધ્યું હોય તેવું લાગી નથી રહ્યું. આમાં 6 મહિના આરામથી જતા રહેશે અને આ જે ધંધાર્થીઓ જે બધા છે, જે પોતાનો રોજગાર અહીંથી ચલાવે છે, વર્ષોથી તેમની શોપ્સ, દુકાન બધી અહીં છે, ત્યારે તેમના પર શું માઠી બેઠી હશે, તે લોકો શું ફીલ કરી રહ્યા છે કે આ હજુ પણ આની કામગીરી આગળ નથી વધી રહી, એ લોકોના ધંધાને કેટલું નુકસાન પહોંચી રહ્યું હશે. અને લોકોને પણ જ્યારે આપણે કહી શકીએ કે અહીંથી અવર જવર લાખો લોકોની અવર જવર આ yagnik road ઉપરથી થતી હશે, કારણ કે આ એક rajkotનો મુખ્ય એરિયા છે અને આ એરિયા પરથી કેટલાય લોકો દિવસમાં પસાર થતા હશે શોપિંગ કરવા કે પછી કોઈ પણ કામથી નીકળવા માટે, ત્યારે એ લોકોને પણ કેટલી હાલાકી વેઠવી પડતી હશે એ આપણે આ તંત્રની ધીરી કામગીરીથી જ કહી શકીએ કે પ્રજા તેમજ ધંધાર્થીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને એમાં પણ અત્યારે વરસાદની સિઝન જ્યારે ચાલી રહી હોય ત્યારે આ કામગીરી લોકો માટે એટલી અવરચંડ કહી શકીએ કે એટલું ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે લોકો કે તેમને પાર્કિંગ માટે પણ જગ્યા નથી મળતી, અહીં આવવા માટે પણ જે છે તે સમસ્યાઓ ઉપજવે છે. ત્યારે હવે પ્રશ્ન એક જ છે કે શું તમને લાગી રહ્યું છે કે આ જે કામગીરી છે, આ જે કામગીરી અત્યારે પહોંચી છે આ સ્થળ પર, કોઈ પણ જોગમાં આ પૂર્ણ થઈ શકે? જે આમાં ઓબ્સ્ટેકલ્સ જે આવે છે, 7 તારીખની Deadline હતી, તો આપ શું કહેશો? આખા તંત્રની આ જે કામગીરી છે હજુ સુધી પૂર્ણ થવામાં આવી નથી, તો તમને કેટલી હાલાકી પડે?
તકલીફ તો બધાને છે જ, કેમ કે આટલા ટાઈમથી બંધ છે, કોઈ કસ્ટમર્સ આવતા નથી. જે રેગ્યુલર કસ્ટમર છે એ આવે છે, બાકી નવા કસ્ટમર્સ કોઈ આવતો જ નથી. એટલે ધંધામાં તો બધામાં ઇફેક્ટ આવી જ ગઈ છે. હજી ડિલે છે, એમાં દેખાતું નથી કોઈ સ્કોપ જ કે ક્યારે ખુલશે, કારણ કે કામ સાવ ધીમું ચાલી રહ્યું છે.
કાલના પેપરમાં વાંચ્યું કે નવેમ્બર મહિનાથી સ્ટાર્ટ થશે, એટલે અમને તો ઘણું બધું આમ શોક થઈ ગયા અમે કે ભાઈ, નવેમ્બર મહિના સુધી હજી કામ પૂર્ણ નથી થયું. હવે થોડું ઘણું કામ બાકી છે, તો અમારી એટલી જ વિનંતી છે કે ભાઈ, જલ્દી તાત્કાલિક કામ પૂર્ણ કરે, એટલે અમે શું છે કે બિઝનેસ કરી શકીએ અહીંયા.
7 જુલાઈ પહેલાં કોઈ પણ જોગમાં આ પૂર્ણ થઈ શકે તેવું શું તમને લાગી રહ્યું છે? તો કમેન્ટ કરી મને જરૂરથી જણાવજો.